મ્યુઝિયમ ની મુલાકાત લીધી કચ્છની મુલાકાતે પધારેલા ભારતના માનનીય રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુજીએ ભુજ ખાતે આવેલા સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ એન્ડ મ્યુઝિયમની મુલાકાત લીધી હતી સ્મૃતિવન મ્યુઝિયમ પરિસરમાં ઉપસ્થિત રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી કચ્છના પ્રભારી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનશેરિયા ગુજરાત સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીના સીઓ શ્રી અનુપમ આનંદે રાષ્ટ્રપતિશ્રીનું પુષ્પગુછાપીને ભાવભીનું સ્વાગત કર્યું હતું આ તકે રાષ્ટ્રપતિશ્રીએ સ્મૃતિવન પરિસરમાં વૃક્ષારોપણ કરીને પર્યાવરણ જતનનો સંદેશ આપ્યો હતો રાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિશ્રીએ સ્મૃતિવન મેમોરિયલની વિવિધ ગેલેરીઓ નિહાળી હતી જેમાં જીવનની ઉત્પત્તિ અને માનવ જીવનનો ક્રમિક વિકાસ સાથે ભૂકંપ જેવી આપદાઓ અંગે જાણકારી મેળવી હતી આ સાથે કચ્છમાં આવેલા વિનાશક ભૂકંપ બાદ કેવી રીતે કચ્છ બેઠું થયું તે અંગેની વિગતોથી તેઓ માહિતગાર થયા હતા આતકે તેમણે વિશ્વના સૌથી મોટા ભૂકંપ સિમ્યુલેટર પર વર્ષ બે હજાર એકમાં આવેલા કચ્છના ભૂકંપનો અનુભવ પણ કર્યો હતો ધીરજ અવિરત હિંમતની કથાઓ તેમજ ભૂકંપના સાક્ષી લોકોના સનસ્મરણોના વિડીયો પણ રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુજીએ નિહાળ્યા હતા આતંકે રાષ્ટ્રપતિ શ્રીએ આશાનું ગીત રજૂ કરનારા કચ્છના કલાકારોને પ્રોત્સાહિત કર્યા હતા આ મુલાકાત દરમિયાન રાષ્ટ્રપતિ શ્રીની સાથે ગુજરાત રાજ્યના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી કચ્છ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનશેરિયા તેમજ કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરા નાયબ કલેક્ટર શ્રી અનિલ જાદવ અને ભગીરથસિંહ ઝાલા તેમજ નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ જે ક્રિશ્ચિયન સહિતના અધિકારીશ્રીઓ સાથે જોડાયા હતા